koli સમાજનું 9મી માર્ચે મહાસંમેલન યોજાય એની પહેલા જ અત્યારે હાલ કોળી સમાજમાં મોટો ભૂકંપ આવ્યો છે. કોળી સમાજના આની પહેલા જ બે ભાગ પડી ગયા છે, પરંતુ હવે કોળી સમાજમાં એક નવો વિવાદ સામે આવ્યો છે અને ખાસ કરીને જે કોળી ઠાકોર સમાજના અધ્યક્ષ છે Jayesh Thakor, તેમના દ્વારા કદાચ આડકતરી રીતે અત્યારે હાલ Kunvarji Bavaliya ઉપર પ્રહાર કરવામાં આવતો હોય તેવું એક નિવેદન સામે આવ્યું છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં koli samaj અત્યારે ચર્ચાનો વિષય રહ્યું છે. આવું એટલા માટે પણ કહેવામાં આવી રહ્યું છે કારણ કે અવારનવાર Jayesh Thakor ચર્ચામાં રહેતા હોય છે. અને પહેલા આપણે જયેશ ઠાકોરનો એક ઓડિયો અને વિડીયો બંને જોયા હતા કે જેમાં તે કોઈકની સાથે છેતરપિંડી કરી રહ્યા હતા, એટલું જ નહીં પૈસાની લેતી દેતી કરતો પણ એક ઓડિયો છે તે સામે આવ્યો હતો. પરંતુ હવે આ બધાની વચ્ચે જયેશ ઠાકોરનું એક નિવેદન સામે આવ્યું છે જેમાં તે ભારતીય જનતા પાર્ટીના Kunvarji Bavaliya ઉપર સીધા જ પ્રહારો કરી રહ્યા હોય તેવું પણ ક્યાંક લાગી રહ્યું છે. અને લોકચર્ચામાં પણ અત્યારે એવું આવી રહ્યું છે કે જયેશ ઠાકોરનું આ જે નિવેદન છે તે સીધું જ કુંવરજી બાવળિયાને લઈને હોય તેવું પણ અત્યારે હાલ લોકચર્ચામાં આવી રહ્યું છે. સૌથી પહેલા તો જયેશ ઠાકોરને સાંભળીએ કે તે આડકતરી રીતે પ્રહાર કરતા કુંવરજી બાવળિયાને શું કહી રહ્યા છે.
હું ગુજરાત કોળી ઠાકોર સેના અધ્યક્ષ Jayesh Thakor. Vinchhiya Koli ઠાકોર મહાસંમેલન 9 માર્ચ યથાવત છે. જોરોશોરથી એની તૈયારી શરૂ છે. લોકો ત્યાં લાખોની સંખ્યામાં ઉપસ્થિત રહેવાના છે. વચ્ચે એક ભાજપના આગેવાને એવી અમને જાહેરાત કરી કે ભાઈ જો સીએમ સાહેબ મળતા હોય અને સીએમ સાહેબ આવી જાહેરાત કરી દેતા હોય કે ભાઈ તમારો જે મુદ્દો છે એનો નિકાલ થઈ જતો હોય તો તમે આ સંમેલન રોકવા તૈયાર છો? તો મેં પણ એને કીધું હતું એક શરતે રોકવા તૈયાર છું, જો એનો નિર્ણય ન દઈ શકતા હોય, જો ન લઈ શકતા હોય, જો ન મળાવી શકતા હોય તો તમે ભાજપના લોકો સાથે અમને સમર્થન આપવાના છો તો હું તમારી સાથે છું. એને કીધું કે હા, હું તમારી સાથે છું અને એ થઈ જશે, નહીંતર હું તમારા લોકો સાથે અહીંયા સમર્થનમાં ભાજપના લોકોને હું લઈને આવીશ. આજે એની ફાકા ફોજદારી જ રહી. હવે ફરી ગયા કે નહીં, અમે કુંવરજી બાવળિયાને મળવાની વાત હતી, પણ હકીકતની અંદર વાત એ વિડીયોમાં જોઈ લઈએ, સીએમ સાહેબને મળવાની હતી અને એ પણ એ નિર્ણય લેવાની વાત હતી કે ભાઈ આનો નિર્ણય આવી જશે, પણ એ ન આવ્યો. હવે મારે એને કહેવાનું કે હવે તમે શું કરશો? તમે કોળી ઠાકોર સમાજના આગેવાન તરીકે, સમાજના અગ્રણી તરીકે રહેશો કે સમાજના ગદ્દાર તરીકે રહેશો, એ મારે જોવાનું. અને ખાસ કે સમાજના જે વિરોધી જે લોકો વિડીયો અત્યારે બનાવી રહ્યા છે, વાંકાનેર છે, બોટાદ છે, આ લોકોને ખાસ કહેવાનું કે તમે સમાજના આગેવાન છો કે સમાજના ગદ્દાર છો? કારણ કે આ જે સંમેલન છે એ તો સમાજના હિત માટે છે.
કોઈ એક પાર્ટી વિરુદ્ધમાં કે કુંવરજી બાવળિયાના વિરુદ્ધમાં નથી. હું તમને ગુજરાત કોળી ઠાકોર સેના અધ્યક્ષ તરીકે કુંવરજીભાઈ બાવળિયાને એ સ્ટેજ ઉપર ખુલ્લેઆમ જાહેરમાં હું તમને આમંત્રણ આપું છું કે તમારે ત્યાં આવવાનું છે અને તમે આનો નિર્ણય લઈ આપો. ચલો, જય વેલનાથ, jay koli samaj.
જે પ્રમાણે તેમના દ્વારા વાત કરવામાં આવી છે એ પ્રમાણે હવે ચોક્કસ લાગી રહ્યું છે કે કદાચ કોળી સમાજના મહાસંમેલન પહેલા કોઈક મોટો ભૂકંપ આવવાના એંધાણ લાગી રહ્યા છે, કારણ કે ઘણા બધા લોકો એવા છે જે લોકો આ સંમેલનમાં જોડાવા નથી માંગતા, જે લોકો કુંવરજી બાવળિયાના સપોર્ટમાં આવ્યા છે. પરંતુ અત્યારે હાલ Jayesh Thakor હોય કે પછી કોળી સમાજના બીજા અન્ય આગેવાનો હોય, તે લોકો આ કોળી સમાજના મહાસંમેલનને લઈને યોજવા માંગે છે અને મહાસંમેલનને લઈને અત્યારે હાલ તૈયારીઓ પણ કરી રહ્યા છે. એટલે ખાસ કરીને હવે 9મી માર્ચે કદાચ કોઈ નવા જૂની થવાના એંધાણ લાગી રહ્યા છે. જે પ્રમાણે અત્યારે હાલ કોળી સમાજમાં મોટા ભૂકંપ આવી રહ્યા છે, એના ઉપરથી સાફ પણ એવું કહી શકાય કે નક્કી કોળી સમાજમાં કોઈક નવા ભૂકંપ આવવાના એંધાણ છે. જોકે 9મી માર્ચે Vinchhiyaમાં સંમેલન યોજાવાનું છે, તે જ દિવસે ખબર પડશે કે શું ખરેખર આ સંમેલન યોજાશે કે કેમ, કે પછી એની પાછળ પણ ભારતીય જનતા પાર્ટીનું કોઈ રાજકીય કારણ સામે આવશે અથવા તો પછી રાજકારણના કારણે આ સંમેલન નહીં યોજાય, એ પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.